તો આદિવાસી સમુદાયની બહુમતી ધરાવતા Chhotaudaipur ના અંબાલા ગામમાં આશ્ચર્યચકિત કરી નાખે તેવો રિવાજ ચાલે છે. આપણે જાણીએ છીએ તેમ લગ્ન કરવા માટે વરરાજા જાન લઈને જતા હોય છે, પરંતુ અંબાલા ગામમાં વરરાજાની જગ્યાએ વરરાજાની નાની બહેન લગ્ન કરવા જાય છે.
આ લગ્નમાં એવું છે કે વરરાજા જાન લઈને નથી જતો અને એ બદલે મારી નાની બેન જશે. અને અંબાલા ગામની અંદર એવો રીતિ રિવાજ છે, વર નથી જતો એટલે છોકરી વરની બેન નાની કુંવારી હોય એ જ જઈ શકે. પાછી અમારે ત્યાંથી બધી વિધિ કરી અને અહીં ઘેર લાવી અને નવેસરથી પાછું વરને વિધિ કરી અને પહેરવાનું અને લગ્ન મુહૂર્ત કરવાની.
વરરાજા નહીં આવતો એટલે એમની નાની બેન વરરાજા બનીને પહેરવા આવે છે. આ અંબાલા ગામની પરંપરા છે કે ત્યાં વર આવતો નહીં એટલે એમને પાટલીને એ પહેરવા આવે છે. એટલે એ ગામના રીતિ રિવાજ પ્રમાણે અમે જે એમને જે રીતિ રિવાજના નિયમ છે કઈ વિધિના એ અમે અનુસરીએ છીએ.
માન્યતા પ્રમાણે આ ગામના દેવ જેમ કે સામાન્ય રીતે કુળદેવ હોય છે તે કુંવારા છે. તેમના લગ્ન ન થયા હોવાથી ગામનો યુવક વરરાજા બનીને લગ્ન કરવા જઈ શકતો નથી. વરરાજા ઘરે બેસી રહે છે અને બહેન જાન લઈને જાય છે. તેના હાથમાં તલવાર, વાંસની એક ટોપલી હોય છે, તેમાં બધી વસ્તુઓ મૂકેલી હોય છે. આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે લગ્ન વિધિ કરીને પોતાની ભાભીને ઘરે લઈને આવે છે. ઘરે આવીને પોતાની ભાભી ભાઈને સોંપે છે અને ત્યારબાદ અમુક વિધિ કર્યા પછી વરરાજા પોતાની પત્ની સાથે ઘર સંસાર માંડી શકે છે.
વરરાજા તરીકે જવાનું કારણ શું છે કે અમારો બરમો કુંવર છે, એટલે હું કુંવર એટલે મેં બીજા જગ્યા જઈ શકવા દઉં ને મારા ગામમાં આવી શકવા નહીં દઉં, એ દેવ એવું દેવસ્થાન કહે છે. વરરાજા જાય કે આવે તો વરરાજાનો વસ્તાર થાય નહીં, કોઈ બીમારી થાય, કોઈ તકલીફ થાય, એવું કેટલી પેઢીથી પેઢી અમારા બાપ દાદા કરતા અને કરીએ છીએ અમે.
અમારા ગામમાં લગ્નવિધિ છે તે અનોખી રીતના થઈ રહી છે, જેમાં અમે અમારા ગામમાંથી જો વરરાજા હોય, લગ્ન કરતો હોય છોકરો, અને બીજા ગામમાં એને પરણવા જવું હોય તો એ છોકરાને વરરાજાની જગ્યાએ અમારી જે બેન છે વરરાજાની, એ બેનને વરરાજા બનાવીને અમારે બીજા ગામમાં લઈ જવું, પરણવા માટે જવું પડતું હોય છે. અને બીજા ગામથી વરરાજા અમારા ગામમાં કન્યા જોડે પરણવું હોય તો જે તે વરરાજા એની બહેનને વરરાજા બનાવીને અમારા ગામમાં મોકલવો પડતો હોય છે અને જે તે વિધિ સંપન્ન કરતા હોય છે. પટેલ પૂજાર દ્વારા વિધિ કરવામાં આવે છે અને અમારા ગામમાં આ પરંપરા બહુ વર્ષોથી ચાલતી આવે છે.
આ રિવાજ સદીઓથી ચાલતો આવ્યો છે. આ પરંપરા તોડવાનો પ્રયાસ કરવામાં આવે તો નવદંપતીના દાંપત્ય જીવનમાં મુશ્કેલીઓ સર્જાઈ શકે છે તેવું ગ્રામજનોનું માનવું છે.
Chhotaudaipur જિલ્લા સહિત સમગ્ર પંથકમાં લગ્ન સરાની મોસમ ખીલી છે. સામાન્ય રીતે દરેક જગ્યાએ જે લગ્ન થાય છે તે સાવ સામાન્ય થાય છે, પરંતુ આજે ગુજરાત ફર્સ્ટની ટીમ આપને લઈને આવી છે Chhotaudaipur તાલુકાના અંબાલા ગામે, કે જ્યાં અનોખી રીતે લગ્ન સ્થપાય છે. આપ તસવીરોમાં જોઈ શકો છો તે પ્રમાણે Chhotaudaipur જિલ્લા, Chhotaudaipur તાલુકાનું અંબાલા ગામ છે. અહીંની એક વર્ષો જૂની પરંપરા છે કે અહીં જ્યારે પણ લગ્નની વિધિ થાય છે ત્યારે જાન જાય છે કે બીજા ગામથી જાન આવે છે તેવા સમયે વરરાજા ઘોડે ચડીને નથી આવતા, પરંતુ તેની જગ્યાએ તેની બહેન તમામ જે લગ્નની વિધિ હોય છે તે તમામ લગ્નની વિધિ વરરાજાની જગ્યાએ તેની બહેન કરે છે. આ અંગે આપણે અનેક ગ્રામજનો સાથે વાત કરી, ગામના પૂજારા સાથે વાત કરી, જેઓ જણાવી રહ્યા છે કે તેઓની આ વર્ષો જૂની પરંપરા છે અને તેઓના ગામના જે દેવ છે તે કુંવારા હોવાના કારણે વર્ષોથી જ્યારે પણ અંબાલા ગામથી કોઈ જાન જાય છે ત્યારે વરરાજા બને અને વરરાજાની બહેન પરણવા જાય છે, અને જ્યારે જાન આવે છે ત્યારે પણ એ વરરાજા તરીકે એની બહેન જે છે પરણવા માટે આ અંબાલા ગામે આવે છે. અને અહીંના સ્થાનિકો જણાવી રહ્યા છે કે આજે વર્ષો જૂની તેઓની જે સંસ્કૃતિની જે પરંપરા છે તેના વારસાને અકબંધ રીતે જાળવી રાખીશું. તૌફિક શેખ, Gujarat First, Chhotaudaipur.